સાહિલભાઈ આપણે મંદિરે પૂગી ગયા છે, પાર્થભાઈ મંદિરે પૂગી ગયા, આપણે મંદિરે પૂગી ગયા છીએ. તો હું કેવું પાર્થભાઈ, શું છે કાર્યક્રમ?
આજે વાલી
ભવ્ય ધૈર્ય દીપક કબલે દીપક કબલે ના.
હા ઋષિભાઈ, હા ક્યાં દેખાતો નથી? હા રે ઋષિભાઈ, ક્યાં? હા, નો તૈયારી હાલે કાર્યક્રમની. તો રામ રામ બધાને, welcome back my another vlog. અને હવે જઈશું આપણે મંદિરે, તો મંદિરે સીધા મળીએ.
હવે ઋષિભાઈ સભામાં આવી ગયા હે. આપણે સભામાં ઋષિભાઈ આવી ગયા છે, તો આવ્યા મોડા. અમે બ્લોગ ચાલુ.
મિત્રો, હું ઘરે તો આવી ગયો ક્યારનો, પછી બહાર જઈ એવો કામ હતું બે તો તો હવે છે ને મારે કાલ પેપર છે ને, થોડુંક વાંચવાનું છે, તો હું કરી લઉં, પછી અમે નિરાંતે મળીએ, બરોબર? હવે નવરા થઈ ગયા જમીને, થોડું વધારે વાંચી ગયું ના, જોકે વાંચ્યું તો હા ઓછું, અડધું જ વાંચ્યું હે. અને હવે આપણે હમણાં સાહિલભાઈ આવે હતી, મંદિરે કાર્યક્રમ હે ને, તો એમાં જવાનું હે, જે આવે જ છે. હોરન તો વાગ્યું, હમણાં આવશે, એટલે જોતા રહેજો આગળ બ્લોગ. અને સાહિલભાઈ આવી ગયા છે, જોઈ લઈએ, તમે જોઈ શકો છો, સાહિલભાઈ ના પાર્થભાઈ આવી ગયા છે અહીંયા બે. હાલો, સીધા મંદિરે મળીએ હો. સાહિલભાઈ આપણે મંદિરે પૂગી ગયા છે, પાર્થભાઈ મંદિરે પૂગી ગયા, આપણે મંદિરે પૂગી ગયા છીએ. અને બહુ આજ કાર્યક્રમ છે, એમાં પાર્થભાઈનું સન્માન થવાનું છે.
ઓલાને અંદર બોલાવી લેજે.
હાલે અંદર આવતો રહે.
એને નહીં, ઓલા છોકરાને, ઓલા છોકરાને.
કોણ એ જ ચાવી પડી ગઈ. તો હું કેવું પાર્થભાઈ, શું છે કાર્યક્રમ?
આજે વાલી પ્રેરણા સંમેલન.
હા, આ તમે બધું કરો ને હેન્ડલિંગ.
ભગવાનની દયાથી.
હા, આ સાહિલભાઈ આપણે આવી ગયા, ગુંડા માફિયા.
માફિયા કઈ નહીં, હમણાં સાહિલભાઈ ની પથારી ફેરવી,
હા, લઈ લે તો બાઈ.
સાહિલભાઈ ની પથારી ફેરવાઈ ગઈ.
કા
હાલ ને કામ કરવા આવ્યા છો, કઈ મોજ મજા નથી કરવાની તમારે.
ત્રણ મહિલા ભેગો થઈને માર્યો, ત્રણ મહિલા ભેગો થઈને માર્યો કે હું તો હાલે
હા, એ ભાઈ આમાં હોય ને ભાઈ બધું
હાલે. સાહિલભાઈ ને મારા તરફથી આ ગિફ્ટ.
એ તો જેને ગાય ઘા સહન કર્યો એને ખબર હોય યાર.
હાલ ને ભાઈ, તું બાયણે જા.
હાલો હાલો, સાહેબ આવી ગયા હે. શું કે રાવ સાહેબ?
મજામાં પણ
મજા. વ્લોગ વ્લોગ સાહિલભાઈ બધું સાહિલભાઈ ને પાર્થભાઈ આપણે કરે છે અહીંયા, અહીંથી માઇક સિસ્ટમ નું કરે છે. સાહિલભાઈ ના હે ને ઓલા હે
અમારા મહાન બ્લોગર ઋષિભાઈ.
ઈ રવા દ્યો, વધી ગયું.
ઓમાં ઉપર ઓલા બધે ચેક. શ્રી સ્વામી ભગવાનની જય.
ચાલુ કર્યું બાકી સાહિલભાઈ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની, શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
આ ખાટલો ઉભો રે ભાઈ.
બુક લખી.
હમણાં એમાં એવું છે કે આપણા વ્લોગ નહોતા આવતા નહીં સાહેબ ઘણા ટાઈમ થયા, એનું કારણ એવું છે કે આમાં ઉતારતા નહોતા એટલે.
હા, કેમ નહોતા આવતા? બનાવતા જ નહોતા. હમણાં ભાઈ હે ને મજા જ નથી કઈ, નબળા દી આવી ગયા, મજા જ નથી આવતી.
હા, હારા હતા કે દી તો કે
જીવન જીવનમાં રસ ઉડી ગયો. નથી નોકરી નથી, હે
આનું બહુ સાંભળવું નહીં, નકર આપણે હે ને આપણે આપણે પાગલ થઈ ગયા.
કેતા નથી નોકરી, નથી કાંઈ છે નહીં, એમ નામ રખડીએ.
નથી નોકરી, નથી છોકરી, કાંઈ છે નહીં, એમને રખડી છે.
જો
પાછા કે અમારે આવું થઈ ગયું, અમારે આવું થઈ ગયું.
હા ઋષિભાઈ, દીપક કબલે હા રે ઋષિભાઈ, હા રે દેખાઈ ગયા.
હા, ક્યાં દેખાતું નથી? દીપક કબલે ના અહીંયા
હે,
દી આ હરીત હરીત ને કેટલા છે?
આયુષભાઈ, આ રાહુલ સાહેબ, આ પાર્થભાઈ આપડા.
સુશીલ ને
તો હવે બધા અહીંયા બેઠા, હમણાં ચાલુ થાય
ખુશીલ ને ખબર નહીં આપણે.
તો કોઈ આવતા જ નથી. તમે હે ને મયંક ને ફોન કરો.
વાલી પ્રેરણા સભા.
મિત્રો ખુરશી પાથરી પછી તૈયારી કરી છે. આવી રહ્યા ભાઈ આપણા ખુરશી પાથરી જોઈ લ્યો, સાહિલભાઈ ને બધાય નો આ તૈયારી હાલે કાર્યક્રમની, જોઈ લ્યો. ફાઇનલી ખુરશી ગોઠવાઈ ગઈ, જોઈ લ્યો. ગાઈડલાઈન ગાઈડલાઈન ગોઠવાઈ ગયા, તૈયારી હાલે છે બધી કાર્યક્રમને, ક્વિઝ ને બધું આપણે અહીંયા જો તૈયારી હાલે છે, અહીંયા તૈયારી હાલે છે. હમ જોઈ લ્યો અહીંયા તૈયારી ફૂલ હો. શું કે શ્યામભાઈ છે, ફૂલ તૈયારી છે?
ફૂલ ફૂલ આપણે જ કરી છે ને.
હમ ની સેવા યથાવત છે આપણા અહીંયા પાર્થભાઈ
માઇક સિસ્ટમ નું કરે વાયર લઈને અમને ચોંટાડી
ઉભા રહ્યો.
ધડાકા કરે કાં ઈ પાર્થભાઈ.
હાલો,
એમ તો આવડે હો મારે પાર્થભાઈ ને. તમારે કઈ કામ હોય તો બોલાવે, તમે તમારે આવશે.
પાણી સીધો ભરવા જવો પડે છે.
હા, પાર્થભાઈને આવડે એમ તો.
સંપર્ક કરો.
માઈક ક્યાં?
ચંપલ મૂકવા હાટુ બાંધી પડ્યા.
રેવા દે તું એ. આપણે પાર્થભાઈ પાર્થભાઈ સામે અને આપણે અહીંયા ઓફિસમાં બેઠા એરિયા પાર્થભાઈ સામે એરિયા. આ આપણા પાર્થભાઈ જો કંઈક સાંભળે છે અને આપણે અહીંયા બેઠા.
સંગમ સત્યસ્ય વામનઃ.
હવે આપણે ઓફિસમાં બેસી ગયા.
બધો કાર્યક્રમ પતી ગયો, આપણે વત્સલભાઈની ગાડીમાં બેસી ગયા, આપણે જઈ છીએ ઘરે. તો હવે હે ને ઘરે ઘરે મળીએ હો સીધા આપણે.
હો હો.
તો મિત્રો, આમાં હાલવા નીકળ્યા આજે આઈ રહ્યા બધા.
હા, બ્લોગ કરતા જ ભૂલાઈ ગયો.
હા, જીલભાઈ આપણે કીધું સવારના મહિના નહોતા.
હવે કઈ વાંધો નહીં, હાલો. હમણાં બહુ મગજ ઓલો હાવ શાંતિ વાળો થઈ ગયો હમણાં.
હા,
સમય મારો મારો
વેકેશન હાલે.
એના આટો મગજ હોવો જોઈએ ને પેલા તો, એ બરાબર ને.
ખરાબ હાલે એટલે હું ભૂલી ગયો. હા, પતી ગયો મારો મગજ, હમણાં મજા જ નથી આવતી.
હાલો, વાંધો નહીં, હવે મળીએ મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.